નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉત્તરાયણના પૂર્વે રાવપુરા પોલીસની લાલ આંખ, પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ ન કરવા વેપારીઓને કડક સૂચના અપાઈ. આગામી દિવસોમાં આવનાર ઉત્તરાયણ તહેવાર અનુસંધાને રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વિવિધ દોરીનું વેચાણ કરતી દુકાનોમાં જઈ વેપારીઓને ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, લેન્ટેન તથા ચાઇનીઝ માંજા તથા ગ્લાસ કોટેડ થ્રેડ તથા સિન્થેટિક કોટિંગ સાથેની પ્લાસ્ટિક દોરી તથા નાયલોન થ્રેડનું ઉત્પાદન, વેચાણ, સંગ્રહ ન કરવા અંગે સમજ આપવામાં આવેલ, તેમજ વેચાણ કરતા મળશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ સમજાવવામાં આવ્યું.
અ, આગામી ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર છે, જે અનુસંધાને વડોદરા શહેર મહેરબાન પોલીસ કમિશનર સાહેબે એક જાહેરનામું બહાર પાડ્યું છે. તે અંગે રાવપુરા પોલીસ સ્ટેશન આપ લોકોને તે અંગે એક સૂચનો આપવા માટે અને જાહેરનામામાં જાહેરનામા ભંગ ના થાય તે માટે અમુક જરૂરી સૂચના માટે અહીંયા આવેલ છીએ. તો મકર સંક્રાંતિનો તહેવાર છે, તે દરમિયાન આપ વેપારીશ્રીઓ ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ના કરો. અને આ ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ કરવાથી શું નુકસાન થાય છે તે અંગે હું તમને જણાવવા માંગુ છું કે ચાઇનીઝ દોરી અને કાચની દોરીનો ઉપયોગ કરવાથી જ્યારે વ્યક્તિઓ પતંગ ચગાવે છે તો કોઈ પણ વ્યક્તિને ઈજા થવાની સંભાવના છે અને રોડ પર કોઈ પતંગ ચગાવતું હોય તો તે સમય દરમિયાન ઉત્તરાયણના પર્વમાં રોડ પર ઘાસચારાની વેચણી થતી હોય છે, તેમજ અમુક લોકો તહેવારને માણવા માટે રોડ પર ગુજરતા હોય છે, તો તે દરમિયાન ચાઇનીઝ દોરી જો આપણે વાપરશું તો કોઈનું ગળું કપાઈ જવાની કે કોઈનું નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે. તો કોઈ પણ વ્યક્તિને ઈજા ગંભીર થઈ શકે છે અને આ ન થાય એ માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો. તેમજ જાહેર માર્ગ પર ઘાસચારાના વડોદરા શહેરમાં ચૌદ જાન્યુઆરીએ ઉત્તરાયણનો તહેવાર છે, તે અનુસંધાને વડોદરા શહેરના મહેરબાન કમિશનર સાહેબશ્રીએ એક જાહેરનામું બહાર પાડ્યું છે. એ જાહેરનામા અંતર્ગત વિગતો તમને રાવપુરા પોલીસ સ્ટેશનથી સમજ આપવા માટે આવ્યા છે અને અમુક સૂચનો આપવા માટે આવ્યા છીએ. એમાં સૂચનો એ પ્રમાણે છે કે આપ આપની દુકાનમાં જે વેચાણ કરી રહ્યા છો તેમાં કોઈ ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરા એ બધાનો ઉપયોગ ના થાય તે માટે સાવધાન રહેજો, કારણ કે ચાઇનીઝ દોરીથી પતંગ ચગાવવાથી કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ માલ ઢોરને કે કોઈ પણ ઘાયલ ઈજા થઈ શકે છે. ચાઇનીઝ દોરી અને કાચના દોરાથી કોઈનું ગળું કપાઈ શકે છે કે કોઈને નુકસાન થઈ શકે છે, ગંભીર ઈજા કોઈ વ્યક્તિને થઈ શકે છે. તો એના કારણે જ્યારે પતંગ ચગાવતા ચગાવતા ઉત્તરાયણના તહેવારમાં રસ્તા પર જ્યારે ઘાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ત્યારે કોઈ ગાય આ વગેરે જે હોય છે તો પ્રાણીઓને પણ આ વસ્તુથી નુકસાન થઈ શકે છે અને તહેવાર દરમિયાન અવર જવર કરતા લોકોને આ ચાઇનીઝ દોરીથી નુકસાન થઈ શકે છે. તેમજ ચાઇનીઝ તુક્કલના હોય છે યુવા, એનાથી ઉડાવવાથી કોઈ પણ જગ્યાએ ધાબા પર કે કોઈ વનસ્પતિ પર કે કોઈ જાહેર જગ્યા પર આ રીતે કરી અને ગંભીર કોઈ અકસ્માત સર્જાઈ શકે છે અને આગ થવાના બનાવો બની શકે છે. તો આવું બધું ના થાય એ માટે આપણે સાવચેત રહી અને સાવધાન રહી ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ અને કાચની દોરીનો ઉપયોગ ના કરીએ એ બદલ અમે આપને સમજ આપવા માટે આવ્યા હતા.